અરે ઓ મોદી કાકા, તમે મને તાત્કાલિક ફોન કરી કેમ આયા ગલે બોલાયો? કે શું તમને કામ પડ્યા અમારા? હે, શું તમને કામ પડ્યા અમારા? અરે ભોપા ભાઈ, તમારા કઈ કામ પડ્યા નથી અમારે. આ તો હું અને કેજરીવાલ ભાઈ ભાઈ બેઠા બેઠા પાનના ગલે માખીઓ મારતા હતા ને તે કેજરીવાલ ભાઈ કે ભોપા ભાઈને બોલાવો ને, અરે અરે એ માખીઓ મારશે અહીંયા બેઠા બેઠા, એટલે તમને અહીંયા બોલાયા, સમજાય? મેં બે બેઠા હતા, હવે ત્રણ બે, સમજી ગયા તમે વાત મારી? અરે મોદી કાકા, તમે તો નવરા છો એટલે માખી મારો, કે હું નવરો નતો, મારે સંગીત પ્રેક્ટિસ હાલતી હતી ઘરે. હું સંગીતની પ્રેક્ટિસ કરતો તો ગીત ગાવાની, ત્યાં તમે ફોન કરીને તાત્કાલિક અહીંયા બોલાવે, મને થયું હું તે કંઈક જમવા બમવાનો પ્રોગ્રામ હશે એટલે તમે બોલાવ્યા હતા, તો અહીંયા આવીને માખી મારવાની છે શું તમે પણ? અરે બાપા ભાઈ, તમે કયા ગીતની પ્રેક્ટિસ કરતા હતા ઘરે? ચૂંટણીના ગીતની પ્રેક્ટિસ કરતા હતા કે શું? લ્યો, એકાદું ગીત ગાઈને સંભળાવો, ઘરે પ્રેક્ટિસ કરતા હતા એવડું. અરે ના ના કેજરીવાલ ભાઈ, હું ચૂંટણીના ગીતની પ્રેક્ટિસ નહોતો કરતો. અત્યારે ઓલું ટ્રેન્ડિંગમાં ગીત નથી કાસા બાદામ વાળું, એની પ્રેક્ટિસ કરતો તો. લે, હું તમને ગાઈને સંભળાવું. એ કાસા બાદામ ભૈયા કાસા બાદામ, એ કાસા બાદામ ભૈયા કાસા બાદામ, હાતડ થૂતડ ફૂતડ ફૂતડ કાસા બાદામ, કાસા બાદામ ભાઈ કાસા બાદામ, મોદી કાકાના કાસા બાદામ, મોદી કાકાના કાસા બાદામ. અરે વાહ વાહ ભોપા ભાઈ, શું તમે ગીત ગાયું છે હો! મોદી કાકાને તો કાસા બાદામ વેચતા કરી દીધા હો ગીતમાં. જોરદાર ગીત હતું, ફેમસ થઈ જવાના છો તમે કાસા બાદામ વાળા.